આજે મોસ્ટલી લોકોને એવું લાગતું હોય છે કે કોર્ટ કેસમાં બહુ સમય જાય છે, તો ભાઈ કોર્ટનો નેવું ટકા જે સમય છે ને એ પ્રોસિજરમાં જતો હોય છે. અને કદાચ ઘણીવાર એવું થાય કે ફરિયાદી અને આરોપી હોય એ પણ સમયસર કોર્ટમાં પહોંચી ન શકે અથવા તો પછી એમને તારીખની ખબર જ ન હોય, તો આપણે પણ એટલા જ જવાબદાર છીએ. કેમ કે કદાચ એવું હોય કે ફરિયાદીને સમન્સ નોટિસ નીકળી છે, ફરિયાદી કોર્ટમાં હાજર નથી થતો, તો ભાઈ કોર્ટમાં પ્રોસિજર નહીં ચાલે, કોર્ટમાં ટ્રાયલ નહીં ચાલે, આગળની તારીખ પડી જશે. અને બીજું કે જે કેસ છ વર્ષ કે ત્રણ વર્ષ ચાલવાનો છે એનાથી વધારે એક કે બે વર્ષ ચાલશે. એટલે એવું ન માનવું કે ભાઈ હંમેશા કોર્ટ જ ડિલે બધું કરે છે. ડિલે કરવામાં આપણે પણ હોઈ શકીએ છીએ. એટલે સમયસર તમારે તમારા વકીલને પૂછી લેવું જોઈએ, તમારે નામદાર કોર્ટમાં હાજર પણ રહેવું પડે. કદાચ તમને યાદ નથી રહેતું તો અત્યારે એક એપ્લિકેશન પણ આવે છે, અથવા તો પછી તમે રિમાઇન્ડર પણ સેટ કરી શકો છો. કોર્ટમાં જવું ખૂબ જરૂરી છે. જો તમારે જલ્દી ન્યાય જોઈએ છે, જલ્દી તમારે કોર્ટ કેસમાં પતાવટ કરવી છે, તો તમારી હાજરીની ખૂબ જરૂર છે. એટલે જોઈ લેવું, વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, વિડીયોને શેર પણ કરજો.